આજે 24મી ઓગસ્ટ 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન જીવન, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે આપણે નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય ઉપર ચિંતન સાંભળી રહ્યા છીએ. મહારાજના 500 પરમહંસોમાંના ઉડીને આંખે વળગે તેવા, જેમણે સેંકડો અને હજારો પદો સહજાનંદ સ્વામી મહારાજને પોતાના ઈષ્ટદેવ ભગવાન માનીને બનાવ્યા છે, એમાંના મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીના કેટલાક પદો ઉપર આપણે ચિંતન કરી ચૂક્યા છીએ. આજે એવા જ એક મહારાજના અનન્ય કૃપા પાત્ર, જેમના જીવનની અંદર કંઠ, કળા અને સંગીત અને કાવ્યત્વની ત્રિવેણી સમાયેલી હતી, એવા સદગુરુ દેવાનંદ સ્વામી, જેમણે ઉપદેશના પદો ઘણા લખ્યા છે અને એમના પદોમાંના ઘણા પદો બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે કંઠસ્થ કર્યા હતા. એટલું જ નહીં, પરંતુ જાહેરમાં જ્યારે પ્રવચન કરવાનું થાય ત્યારે આ દેવાનંદ સ્વામીના પદોનું ગાન કરી અને એના ઉપર નિરૂપણ કરતા. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના એક નાના સરખા ગામની અંદર ચારણ જ્ઞાતિમાં એમનો જન્મ થયો.
બાળપણથી તેમનામાં મુમુક્ષુતા હતી. એ દેવીદાન ગઢવી એમનું નામ ને એમના પિતાજી વગેરે શિવભક્ત હતા. બાળ અવસ્થામાં ત્યાં ગામની ભાગોળમાં શિવજીનું મંદિર હતું, ત્યાં જઈ ધ્યાન કરતા, માળા કરતા, પ્રાર્થના કરતા, પૂજા પણ કરતા, આરતી પણ કરતા. અને એક વખત એમણે એવો સંકલ્પ કર્યો કે જ્યાં સુધી મને શિવજી દર્શન ન આપે અને પ્રગટ ભગવાનનો ભેટો ન કરાવે ત્યાં સુધી મારે આ મંદિરમાંથી ઊભા ન થવું. એક દિવસ, બે દિવસ, 3 દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરી એ ધ્યાન અવસ્થામાં ઓમ નમઃ શિવાય મંત્રનો પાઠ કરતા કરતા બેઠા રહ્યા. એમણે સંકલ્પ કર્યો હતો, જો શિવજી મને દર્શન ન આપે અને મને મારા જીવનની અંદર પ્રત્યક્ષ ભગવાનનો ભેટો ન થાય તો મારે આત્મઘાત કરવો. ભગવાન ન મળે, ભગવાનની કૃપા અને આશીર્વાદ આ જીવનની અંદર પ્રાપ્ત ન થાય તો જીવનનો કોઈ લાભ નથી. એમની શ્રદ્ધા, એમની તમન્ના, એમની ઝંખના, એમનું ધૈર્ય વગેરે જોઈને શિવજીએ સાક્ષાત દર્શન આપ્યા અને દર્શન આપીને કહ્યું, શાસ્ત્રોમાં લખાયું છે આત્મઘાત કરવો તે મોટું પાપ છે. મારું વરદાન છે તને આ કળી કાળની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણનો સાક્ષાત ભેટો થશે. એના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ તમારા ઉપર અખંડ વરસતા રહેશે. આ દેવીદાન ગઢવી નાની ઉંમરના છે. એમણે પૂછ્યું કે મને ભગવાન મળશે એની પ્રતીતિ કઈ રીતે અને મારે ઓળખવા કઈ રીતે? શિવજીએ કહ્યું, તારા ગામની અંદર જ ભગવાન આવશે, તારે શોધવા જવાની જરૂર નથી. અને ગાડાની ઊંધ ઉપર બેસીને એ ભગવાન પોતે રોટલો અને દહીં જમતા હોય, દહીં પણ જમતા હોય અને જમતા જમતા કોળિયામાંથી દૂધ કે દહીંનો રેલો એની કોણી સુધી ઉતરે. આજુબાજુ ઘણા બધા ગામજનો હશે, પરંતુ એની કોઈ મર્યાદા રાખ્યા સિવાય, શરમાયા સિવાય એ ભગવાન પોતાની જીભ દ્વારા કોણીમાં ચોટેલા દહીંને, દૂધને પોતે ચાટતા હોય તો સમજો કે તારા માટે ભગવાન છે.
એ ગામની અંદર જાહેરાત થઈ કે ભગવાન સ્વામિનારાયણ આવવાના છે. મહારાજ પોતે પધાર્યા. ત્યાંના એક પ્રેમી ભક્તે મહારાજને રોટલો અને દહીં લાવીને ધર્યા. મહારાજ પોતે એ બેલગાડીના ઊંધ ઉપર બેસીને આરોગવા લાગ્યા. ભગવાનને કોની અદબ હોય? ભગવાન તો એવું ચરિત્ર કરે કે ઘણા ઘણાના ભાવ એમાં પરખાઈ જતા હોય છે, બુદ્ધિની કસોટી પણ થઈ જતી હોય છે. મહારાજ જમતા જમતા એ દહીંનો રેલો પોતાના કરકમણની કોણી સુધી પહોંચ્યો અને મહારાજે પોતાની જીભ દ્વારા કોણી ઉપર ચોટેલું દહીં એ આરોગવા લાગ્યા. અને આ દ્રશ્ય જોતાની સાથે ગામના લોકો ભગવાન આવ્યા છે એમ માનીને આવ્યા હતા, પરંતુ આ ચરિત્ર જોતાની સાથે ભાગ્યા કે આને ભગવાન થોડું કહેવાય, જેને જમવાની પણ ખબર નથી એને ભગવાન કેવી રીતે કહી શકાય? અને શિવજીના શબ્દો આ દેવીદાન ગઢવીને તાજા થયા અને તરત દોડતા દોડતા ગયા અને મહારાજના ચરણ કમળ પકડ્યા, દંડવત પ્રણામ કરીને કહ્યું, મહારાજ પ્રભુ, તમે સાક્ષાત ભગવાન છો, મને શિવજીએ દર્શન આપીને કહ્યું છે, મને તમારા શરણમાં લો. મહારાજની પાસે એમણે દીક્ષા લીધી. એમનો કંઠ પણ મીઠો હતો, એમની પાસે કવિત્વ શક્તિ પણ હતી અને વાજિંત્રો વગાડવાની કળા પણ હતી. તેઓ સારંગી વગાડતા અને ઉપદેશના પદોની સાથે સાથે મહારાજની વિશે એવી અનન્ય ભક્તિની નિષ્ઠા હતા કે મહારાજ એમના પદો સાંભળીને ખૂબ રાજી થતા. સંપ્રદાયનો ઇતિહાસ એમ પણ કહે છે કે બ્રહ્માનંદ સ્વામી પાસે એમણે કવિત્વ શક્તિ સંપાદન કરી હતી. અને એટલું જ કહેવાય છે કે આપણા હરિલીલા મૃત ગ્રંથના રચયિતા કવિ દલપતરામ એ દેવાનંદ સ્વામીના શિષ્ય હતા. એમની પાસેથી આ ઘણી ઘણી ભાષા અને કવિત્વ બધું સારી રીતે શીખ્યા હતા. દેવાનંદ સ્વામીના ઘણા બધા પદો દેવાનંદ કાવ્ય તરીકે એ ગ્રંથ પણ સંપાદન થયેલો છે. દેવાનંદ સ્વામીએ જીવનના છેલ્લા શ્વાસ સુધી મહારાજનું ભજન કર્યું છે. પોતાના યોગની અંદર આવેલા તમામને ભગવાનના માર્ગે વાળ્યા છે, ભજન કરતા કર્યા છે. મૂળી મંદિરમાં પોતે રહેતા. આજની તારીખે પણ મૂળી મંદિરમાં દેવાનંદ સ્વામીની સારંગીના આપણને દર્શન થાય છે.
એમના ઘણા પદોમાંનું એક પદ આજે આપણે સાંભળીએ છીએ, એના ઉપર ચિંતન કરવાના છીએ. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, જીવતા મર્યો રે મૂરખ જીવતા મર્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. સુષુપ્ત અવસ્થાની અંદર સૂતેલા અનંત મનુષ્યોને જાગૃત કરવાનું કાર્ય દેવાનંદ સ્વામીએ કર્યું છે. સભા હોય, 5 માણસો હોય, 50 માણસો હોય, ગામના લોકો ભેગા થયા હોય, ત્યારે આવા ઉપદેશના હૃદયના દરવાજા ખોલી નાખે, અંતર્દ્રષ્ટિ કરાવે, વિચાર કરતા મૂકી દે, જગાડે એવા પદો પોતે ગાતા. ભજો નહીં ભગવાન મૂર્ખ જીવતા મર્યો. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના કંઠે આ પદ ઘણી વખત પ્રત્યક્ષ રીતે સાંભળ્યું છે. ડોલતા ડોલતા, તાળી વગાડતા વગાડતા, ખોખારો ખાતા ખાતા અલમસ્તાઈની અંદર આ કીર્તન જ્યારે તેઓ ગાતા ત્યારે આખી સભા ડોલી ઉઠતી. જે માણસ આ માનવ દેહ પ્રાપ્ત કર્યા પછી ભગવાનનું ભજન નથી કરતો, આત્માના કલ્યાણના માટેની ભક્તિ નથી કરતો, સંત સમાગમ નથી કરતો, પરોપકારનું અને સજ્જનતાનું કાર્ય નથી કરતો, ધર્મના રાહ ઉપર નથી ચાલતો, એ જીવતો હોવા છતાં પણ મરેલો છે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.